વિદ્યાર્થીઓ અને વાલીઓ, જો ત્રીજા રાઉન્ડની સીટ મેટ્રિક્સ જે છે કે કયા સ્ટેટમાં કેટલી કોલેજોમાં શું સીટ મેટ્રિક્સ છે, એનએમસીએ ડિક્લેર કર્યું છે કે કેટલી કેટલી સીટ આપી છે. એમાં સૌથી સારા સમાચાર જે છે એ ઓલ ઇન્ડિયાવાળા માટે છે કે એમ્સ રાજકોટમાં પચીસ સીટ વધી ગઈ છે. એમ્સમાં જનરલી પચાસ સીટ હોય છે, પણ એમ્સ રાજકોટમાં બે હજાર પચીસ છવ્વીસ માટે ચાલુ વર્ષ માટે પચોતેર સીટ થઈ છે. જેમનો સારો સ્કોર છે, ગુજરાતના સ્ટુડન્ટ છે, એમને મારી વિનંતી છે કે બોન્ડ ફ્રી કોલેજ છે રાજકોટ એમ્સ, તો તમે રાજકોટ એમ્સમાં એડમિશન લેશો તો વીસ લાખનો બોન્ડ ભરવો નહીં પડશે, એક વર્ષ તમારું બચી જશે. તો પ્લીઝ જમે તમે જેટલા પણ લોકો લઈ શકતા હોય આ પચીસ સીટનો લાભ ઉઠાવો. બીજી હવે ગુજરાતની કાઉન્સેલિંગમાં છે, કોઈ પણ સીટ વધી નથી. સ્વામિનારાયણને દોઢસો સીટની પરમિશન આપી છે એટલું જ છે. ભરૂચ અને અમરેલીની જે પચાસ પચાસ સીટ કાપી લેવામાં આવી હતી તે વધારી નથી, એ કાપી જ લીધી છે. પચાસ પચાસ સીટનો વધારો થયો નથી. પ્લસ જીસીએસમાં કોઈ સીટનો વધારો થયો નથી. એટલે ત્રીજા રાઉન્ડની સીટ મેટ્રિક્સ ઓલરેડી આવી ગઈ છે. હવે કોઈ સીટ વધવાની નથી ત્રીજા રાઉન્ડ માટે. ચોથા રાઉન્ડમાં વધે કે નહીં વધે એની પણ ગેરંટી નથી, કારણ કે હમણાં આટલું બધું કોર્ટ કચેરી બેસીને આઠ નવ દસ ત્રણ તારીખમાં બેસીને આ સીટનું થયું છે. એટલે ભરૂચ અને અમરેલીને હવે ફરી પચાસ સીટ આવવાની કોઈ શક્યતા દેખાતી નથી. એ જ રીતે જીસીએસને પચાસ સીટ મળવાની કોઈ શક્યતા દેખાતી નથી. એટલે હાલમાં જે છે તે આ જ છે. ગઈકાલે મેં તમને વિડીયોમાં જે સીટની માહિતી આપી એ જ છે. સ્વામિનારાયણની આપણને દોઢસો સીટનો ફાયદો થયો છે એટલો જ છે. કોઈ પણ નવી સીટ આવી નથી, નવી કોલેજ બીજી કોઈ એડ થઈ નથી. અને ભરૂચ અને અમરેલીની પચાસ પચાસ સીટ જે કાપી લેવામાં આવી હતી તે ફરી આપવામાં આવી નથી. અને જીસીએસમાં વધારેના કોઈ સમાચાર નથી, આ સીટ મેટ્રિક્સમાં નથી. એટલે હવે પછી કોઈ શક્યતા નથી, ચોથા રાઉન્ડમાં પણ આવવાની શક્યતા નથી. હવે જે કંઈ હશે તે આવતા વર્ષે આવશે એવું લાગે છે. પછી જોઈએ, આ લોકો જો કોર્ટમાં જાય ભરૂચ અમરેલીવાળા અને પછી કંઈ વધારી દે એ ચોથા રાઉન્ડમાં ખબર પડશે. બાકી ત્રીજા રાઉન્ડમાં હવે કોઈ સીટ આવવાની નથી. આપણી સ્ટેટ કાઉન્સિલિંગમાં એક પણ સીટ નવી આવવાની નથી, જે છે તે જ. સ્વામિનારાયણ ફક્ત દોઢસો આવી છે, રિટર્ન બેક થઈ છે એ જ છે, રિસ્ટોર થઈ છે એ જ છે. બીજી એક પણ સીટનો વધારો નથી. અને ચોથા રાઉન્ડમાં પણ મને નથી લાગતું, કેમ કે હમણાં આઠ નવ દસ ત્રણ દિવસ એ લોકોનો કેસ ચાલ્યો, બધી કોલેજોવાળાને બોલાવ્યા અને જે પણ જેને આપવાની હતી એને આપી દીધી અને જેને નહીં આપવાની હતી એને પરમિશન નથી આપી. એટલે જે સ્થિતિ છે એઝ it is જ રહેશે. Thank you so much for listening, liking, subscribing and sharing.